નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમાચારની શરૂઆત કરીએ બ્રેકિંગ ખબરોની સાથે. તો સિંધુ ભવન રોડ પર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad ના સિંધુ ભવન રોડ પર થયેલા અકસ્માતનો જે મામલો સામે આવ્યો હતો તે જ સંદર્ભે અપડેટ મળી રહી છે. FSLની જે ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર બાબતે તપાસ હાથ ધરી હતી. ઘટનામાં એક બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું છે અને આ જ સંદર્ભે તપાસ હાથ ધરવામાં આવી છે. એક બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું હતું. Ahmedabad ના સિંધુ ભવન રોડ પર જે અકસ્માતનો મામલો સામે આવ્યો હતો ત્યારે ઘટના સ્થળ પર FSLની ટીમ પહોંચી હતી અને સમગ્ર કહી શકાય કે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અકસ્માતમાં એક બાઇક ચાલક શખ્સનું મોત નીપજ્યું હતું. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વધુ એક અકસ્માતનો બનાવ, બાઇક ચાલકનું મોત અને રોડ પણ સિંધુ ભવન, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ ધ્વનિ, કે અવારનવાર સિંધુ ભવન રોડ ઉપર જે નબીરાઓ હોય છે તે એમના દ્વારા બેફામ ગાડીઓ હંકારવામાં આવતી હોય છે ને જે નિર્દોષ લોકો હોય છે તેમનો જીવ જતો હોય છે. ત્યારે ફરી એક વખત ગત મોડી રાત્રિના રોજ અકસ્માત સર્જાયો. તો સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે થાર ગાડી છે તે ગઈકાલ રાતના મોડી રાત્રિના રોજ જે અકસ્માત સર્જાયો હતો તેની અંદર જે 18 વર્ષીય સગીર છે જયદીપ સોલંકી, તેનો જીવ એટલે કે ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું અને સ્થાનિક લોકો દ્વારા જે યુવક છે તેની સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સ્થાનિક ડોક્ટરો જે હોસ્પિટલના હતા તેમના દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે આ જે થાર ગાડીનો ચાલક હતો તે ફરાર થઈ ચૂક્યો હતો, પરંતુ વહેલી સવારથી જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, પરંતુ હજી સુધી જે કાર હંકાવનાર જે ડ્રાઈવર હતો એટલે કે કાર ચાલક હતો તે હજુ સુધી પોલીસ પકડથી દૂર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસની પકડમાં હજી સુધી આવ્યો નથી. કારણ કે જે ડ્રાઈવર હતો તે તેના પરિચિત એટલે કે તેના મિત્રની ગાડી લઈને આવ્યો હતો, જે મયુરસિંહ ટાંક હોય તેમની આ કાર હતી અને તેમનો પરિચિત એટલે કે હિરેન શાહ હતો તેના દ્વારા આ કાર લેવામાં આવી હતી. પરંતુ આ કારે 18 વર્ષીય જે સગીર હતો તેનો નિર્દોષ યુવકનો એટલે કે તે સગીરનો જીવ લીધો છે. પરંતુ અવારનવાર જે સિંધુ ભવન રોડ હોય, એસજી હાઈવે હોય, તમામ જગ્યાઓ પર અકસ્માત થતા હોય છે. જે તે સમય એટલે કે થોડાક સમય પહેલા જ તથ્યકાંડ જ્યારે સામે આવ્યો ત્યારે શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા કડક નિયમો લાગુ કરવામાં આવ્યા હતા, પરંતુ એ નિયમો હાલ પૂરતા જ એટલે કે માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેની શાહી હજી ભૂસાઈ નથી ત્યાં તો આ નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. કારણ કે આ જે ટ્રાફિક પોલીસ હોય છે તેમના દ્વારા અવારનવાર જે ડ્રાઈવ કરવામાં આવતી હોય છે, પરંતુ ડ્રાઈવની અંદર પણ કોઈ હજી સુધી નક્કર કાર્યવાહી સામે નથી આવતી. કારણ કે જ્યારે પણ આ જે કેસો સામે આવતા હોય છે અને કેસોની અંદર શહેર પોલીસ ને ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ મોટી વાતો કરવામાં આવતી હોય છે.
અત્યારના જે ચાલુ દિવસોની વાત કરવામાં આવે તો એસજી હાઈવે અને બોપલ રિંગ રોડની વાત કરવામાં આવે તો બોપલ રિંગ રોડ અને એસજી હાઈવે પર અનેક અકસ્માતો થયા છે, જે ભારે વાહનોના કારણે નિર્દોષ લોકોના તેમના દીકરા દીકરીઓ જે સવાર હોય તેમના પણ મોત નિપજતા હોય છે. પરંતુ ટ્રાફિક પોલીસની મિલીભગત હોય તેનું કહી શકીશ, કારણ કે મિલીભગત હોય તો જ ભારે વાહનો આવતા હોય ને. એક બાજુ આ તથ્ય જેવા નબીરાઓ જે નિર્દોષ લોકોનો, જે માએ તેના પુત્ર ગુમાવ્યો છે, તેના પરિવારની અંદર ખૂબ જ આક્રંદ ભર્યો માહોલ છે. એટલે કે ધ્વની વાત કરવામાં આવે તો આની અંદર ખૂબ જ મોટો દાખલો બેસાડવો પડશે, કારણ કે આ તથ્ય કેસની અંદર અને એવું હતું કે ચલો હવે નબીરાઓની સ્થાન ઠેકાણે આવશે, પરંતુ હજી સુધી કોઈ સ્થાન ઠેકાણે આવ્યું હોય તેવું નથી લાગતું ધ્વની.
જી બિલકુલ વિરેન્દ્ર, થોડા સમય પહેલા એવું પણ આવ્યું હતું કે હવે ટ્રાફિક પોલીસને તાલીમ આપવામાં આવશે, તેઓ ફૂલ સ્પીડે બાઇક લઈ અને જે લોકો આ રીતે ફાસ્ટ વાહન હંકારે છે તેમનો પીછો કરશે. આ સિવાય એવો પણ નિયમ આપણને જોવા મળ્યો હતો કે હવે જો તમે આ હાઈવે પર ઓવર સ્પીડ કાર લઈને જશો તો આપના સુધી મેમો આવશે, પરંતુ એનું પરિણામ જે મળવું જોઈએ એ તો નથી મળતું અને એ રીતની કામગીરી પણ નથી થતી. તો આ માત્ર ને માત્ર જાહેરાતોમાં અને સમાચારમાં બન્યા રહેવા માટેના નિયમો કહી શકાય?
બિલકુલ ધ્વની, તેમને ભારે વાહનોની સામે એટલે કે જે ટુ વ્હીલર આપવાના હતા ને ઓવર સ્પીડની એટલે કે ફૂલ સ્પીડની અંદર જે આ જે લોકો નબીરાઓ ભાગતા હોય છે તેમને પકડવાની વાત કરવામાં આવતી હતી, તે વાત તો અત્યારે સાઈડમાં મૂકો. હું આ સીધો દ્રશ્યો બતાવું. આ સિંધુ ભવન રોડ છે. આ સિંધુ ભવન રોડ ઉપર તમે એ બતાવો કે કોર્પોરેશનના તેમજ ટ્રાફિક પોલીસના કયા સીસીટીવી કેમેરા લાગેલા છે. સિંધુ ભવન રોડ તો ઠીક છે, પરંતુ એસજી હાઈવે ઉપર પણ કોઈ સીસીટીવી નથી લગાવવામાં આવેલા. તમામ જગ્યાઓ ઉપર સીસીટીવી હશે તો બંધ હાલતમાં હશે, કારણ કે થોડાક સમય પહેલા જ ટ્રાફિક જોઈન્ટ કમિશનર NN ચૌધરીને વાત કરવામાં આવી હતી તો ફરીથી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવાની હતી. જે પ્રક્રિયા હતી LNT કંપનીને આપવામાં જે સીસીટીવીનો કોન્ટ્રાક્ટ આવ્યો હતો તે પણ હજી સુધી રિન્યુ કે હજી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, તે માત્ર કાગળ ઉપર છે. કારણ કે જે તે સમયે પણ તેમણે કીધું હતું કે અમે અલગ અલગ જગ્યાઓ પર વાત કરી છે, પરંતુ તમે એસજી હાઈવે, સિંધુ ભવન કોઈ પણ રોડ ઉપર જશો, જે સીસીટીવી દેખાશે તે માત્ર શોભાના ગાંઠિયા જેવા હશે, બાકી કોઈ ઓપરેટિંગ કે કોઈ ચાલુ કન્ડિશનમાં નહીં હોય ધ્વની.
જી બિલકુલ, એટલે વિરેન્દ્ર, આપણે જો સિંધુ ભવન પર જઈએ છીએ, એસપી રિંગ રોડ પર જઈએ છીએ, બોપલ વિસ્તારમાં જઈએ છીએ, તો આપણા જીવનું જોખમ છે એમ માનીને જ જવા સિવાય હવે કોઈ રસ્તો આપણી પાસે બાકી નથી રહ્યો.
ધ્વની, તમે Sindhu Bhavan, SG highway, Bopal ring road કોઈ પણ જગ્યા ઉપર નાગરિક, આમ નાગરિક કે આપણે પોતે જઈ રહ્યા છીએ, આપણે આપણા ભરોસા ઉપર જવાનું છે. સ્થાનિક પોલીસ, સ્થાનિક ટ્રાફિક પોલીસના ભરોસે નથી જવાનું, કારણ કે જ્યારે પણ આવા બનાવો બનતા હોય છે ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા મોટી પ્રેસ કોન્ફરન્સો અધિકારીઓ દ્વારા કરવામાં આવશે.
જે તે આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે તે વાતો કરવામાં આવશે. પછી 10-15 દિવસ પછી જ્યારે પણ આ મામલો ઠારે પડી જશે ત્યારબાદ જે તે તેની સ્થિતિ જોવા મળશે. કારણ કે થોડાક દિવસ પહેલાની જ વાત ધ્વનિ કરવામાં આવે તો જે તે સમયે GSTV દ્વારા પણ જે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, ભારે વાહનો ઉપર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી.
જી
અત્યારે તમે Ahmedabad શહેરની અંદર જશો તો સવારથી જાઓ, બપોરે જાઓ, સાંજે જાઓ, રાત્રે તમને ભારે વાહનો દરેક રોડ ઉપર જોવા મળશે જ. એટલે કે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવે છે. 10-15 દિવસ થશે ચાલ બતાવવામાં આવશે, મીડિયાની અંદર પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવશે, સારી સારી વાતો કરવામાં આવશે કે ટ્રાફિક પોલીસ દ્વારા તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ તે કાર્યવાહી શોભાના ગાંઠિયા જેવી હશે તેવું કહેવા માંગીશ ધ્વની હાલ તો.
જી બિલકુલ. વિરેન્દ્રસિંહ, ટ્રાફિક પોલીસ કમિશનર પાસેથી આપે ક્યારે જાણવાનો પ્રયત્ન કર્યો છે કે આજે 2 દિવસની, 3 દિવસની જે ડ્રાઈવ કરવામાં આવતી હોય છે અને ત્યાર પછી સ્થિતિ જૈસે થે જેવી જોવા મળતી હોય છે, તો શું આ સામાન્ય બાબત જો જનતાના મગજમાં આવતી હોય, મારા અને તમારા મગજમાં આવતી હોય, તો શું એ લોકોના મગજમાં નહીં આવતી હોય આ બાબત?
બિલકુલ બિલકુલ ધ્વનિ, જ્યારે પણ આ ડ્રાઈવ યોજાતી હોય છે ત્યારે ટ્રાફિક જોઈન્ટ કમિશનર જે NN Chaudhary છે, ટ્રાફિક ડીસીપી જે પશ્ચિમના નીતા દેસાઈ તેમજ પૂર્વના સફીન હસન છે, આ તમામ લોકો દ્વારા એટલે કે શહેર પોલીસ કમિશનર દ્વારા ડ્રાઈવના આયોજન કરવામાં આવતું હોય ને ત્યારબાદ જોઈન્ટ કમિશનર જે ટ્રાફિકના NN Chaudhary છે તેમના દ્વારા આદેશ આપવામાં આવતા હોય છે, ત્યારે એ ડ્રાઈવ એટલે કે ડ્રાઈવ કરવામાં આવતી હોય છે. ઘટનાની જો વાત કરવામાં આવે ધ્વનિ, તો કોઈ XYZ એટલે કે સિંધુ ભવન રોડ છે, એસજી હાઈવે છે કે બોપલ રિંગ રોડ છે, તે જગ્યા ઉપર અકસ્માત થશે તો અકસ્માતની જે વણઝાર હશે તે મીડિયા દ્વારા સતત બતાવવામાં આવતી હશે. તો તેના બીજા જ દિવસે તે 24 કલાકની અંદર ડ્રાઈવનું આયોજન કરી દેવામાં આવશે અને તમામ મીડિયાની અંદર કહેવામાં આવશે કે 10 દિવસ કે 15 દિવસ ટ્રાફિકની ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. તે ડ્રાઈવ માત્ર 10-15 દિવસ હશે. પછી શું તમે શિવરંજનીની વાત કરવામાં આવે તો શિવરંજની વિસ્તારની અંદર જ્યારે ભારે વાહન એટલે કે લક્ઝરીના અડફેટે જે યુવક અને યુવતી હજી તો તેને 7 ફેરા પણ નતા ફર્યા, બનાસકાંઠાની જે દિયોદરની દીકરી હતી તે બાઇક ની પાછળ બેસીને જઈ રહી હતી અને અડફેટે આવતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારબાદ ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, કોઈ ભારે વાહન શહેરની અંદર પ્રવેશવામાં નહીં આવે. અત્યારે જાઓ તમે Ahmedabad શહેરની અંદર દરેક જગ્યા ઉપર તમને ભારે વાહનો મળશે.
જી જી બિલકુલ. વિરેન્દ્રસિંહ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને તમામ જે વાસ્તવિકતા છે એ GSTVના માધ્યમથી લોકો સમક્ષ રજૂ કરવા બદલ. તો આ જ વાસ્તવિકતા અત્યારે હાલ જોવા મળી રહી છે.